માનસી વિંગ્સ હોન્ડા ખાતે Honda QC1 ઇલેક્ટ્રિક સ્કૂટરનું સફળ લોન્ચિંગ. માનસી વિંગ્સ હોન્ડા, અમદાવાદ આજે Honda QC1 ઇલેક્ટ્રિક સ્કૂટરના ભવ્ય અને સફળ લોન્ચ સાથે ઇલેક્ટ્રિક મોબિલિટીના ક્ષેત્રમાં એક નવો અધ્યાય શરૂ કર્યો છે. હોન્ડા મોટરસાયકલ અને સ્કૂટર ઇન્ડિયા દ્વારા રજૂ કરવામાં આવેલું આ અદ્યતન ઇલેક્ટ્રિક સ્કૂટર આજે સવારે 11 વાગે માનસી વિંગ્સ હોન્ડા ખાતે યોજાયેલા એક ભવ્ય ઇવેન્ટમાં લોન્ચ કરવામાં આવ્યું. બેટરી અને રેન્જ: 1.5 kWh Li ion battery, એક ચાર્જમાં 80 કિલોમીટરની રેન્જ, 330 ડબલ્યુ ચાર્જર સાથે 6 કલાક 50 મિનિટમાં ફૂલ ચાર્જ. મોટર અને પરફોર્મન્સ: 1.8 kW BLDC hub motor, 50 kilometre પ્રતિ કલાકની ટોપ સ્પીડ, બે રાઇડિંગ મોડ્સ. ડિસ્પ્લે: 5 ઇંચનું એલઈડી ડિસ્પ્લે, જે સ્પીડ, બેટરી ટકાવારી અને ટ્રીપ મીટર દર્શાવે છે. ડિઝાઇન: આકર્ષક અને એરોડાયનેમિક ડિઝાઇન, પાંચ રંગોમાં ઉપલબ્ધ: Pearl Serenity Blue, Pearl Misty White, Matte Foggy Silver, Pearl Igneous Black, Pearl Shadow Blue. Storage: 26 litre under seat storage, 1.5 litre front cubby hole.
મારું નામ જયદીપ ત્રિવેદી છે. હું માનસી વિંગ્સ હોન્ડાના ડાયરેક્ટર છું. માનસી વિંગ્સ હોન્ડા 2016થી સીટીએમ ખાતે શોરૂમ ધરાવે છે અને બીજી મેમકો, વસ્ત્રાલ, રખિયાલ, વટવા, વિંઝોલ ખાતે બી અમારી બ્રાન્ચો આવેલી છે. આજે માનસી વિંગ્સ હોન્ડા QC1 electric vehicle, જે હોન્ડાનું કેટલાય સમયથી કસ્ટમરને એક રાહ જોઈ રહ્યા હતા કે ઇલેક્ટ્રિક વ્હીકલ ક્યારે આવશે, એના આતુરતાનો આજે અંત આવી ગયો છે. આજે માનસી વિંગ્સ હોન્ડાએ ગુજરાતનું પહેલું delivery QC1 vehicle electric આજે ડિલિવરી કર્યું છે અને એ સૌભાગ્ય માનસી વિંગ્સ હોન્ડાને પ્રાપ્ત થયું છે. એ બદલ હું કસ્ટમર તેમજ અમારા એચએમએસઆઈ ટીમ તેમજ મારા સ્ટાફનો આભાર માનું છું કે એ બધાના સાથ સહકારથી આજે માનસી વિંગ્સ હોન્ડા એક ઊંચાઈ પર આવેલું છે. અંદર એની એક્સ શોરૂમ કિંમત 90,000 છે. બીજું, આની અંદર જે બી